નમસ્કાર, હું હર્ષ, પાવર બાય સ્ટીલ ઇન્ડિયા સાથે કૃષિ જાગરણમાં આપનું સ્વાગત છે. સમાચાર જોતા પહેલા એક નજર ટોપ હેડલાઇન્સ પર. જાપાનથી છ બુલેટ ટ્રેન ખરીદશે ભારત, આ મહિનાના અંત સુધીમાં થઈ શકે છે ડીલ. કમોસમી વરસાદના કારણે પાકને નુકસાન, ઘઉંના પાકને વધુ માર સહન કરવો પડ્યો. યૂપીના ખેડૂતો ગુજરાતના ખેડૂતોના પગલે, ગંગા નદીને બચાવવા માટે છોડી દીધી રાસાયણિક ખેતી. વૈજ્ઞાનિકોએ વિકસાવ્યું ડ્રેગન ફ્રૂટ જ્યુસ, જેકફ્રૂટનું રેડી ટુ ઈટ કોન્સેપ્ટ. હવે ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ ખેડૂત બની શકશે, ગણોત ધારાના કાયદામાં ફેરફાર કરવામાં આવશે. ભારત આ મહિનાના અંત સુધીમાં જાપાન પાસેથી પ્રથમ છ ઈએસ સિરીઝની બુલેટ ટ્રેન ખરીદવાનો સોદો કરશે. આ સાથે બે હજાર છવ્વીસમાં જૂન જુલાઈ મહિનામાં ગુજરાતમાં પ્રથમ ટ્રેન શરૂ કરવાની દેશમાં રેલવેનો આત્મવિશ્વાસ વધ્યો છે. અહેવાલ અનુસાર National High Speed Rail Corporation Limited આ વર્ષે પંદર ઓગસ્ટ સુધીમાં ટ્રેનનો અને ઓપરેટિંગ સિસ્ટમની ખરીદી સહિતના તમામ કોન્ટ્રાક્ટ કરશે. દેશના ઘણા રાજ્યોમાં કમોસમી વરસાદને કારણે ઘઉંના પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને ઘઉંના પાકને સૌથી વધુ અસર થઈ છે. તેની અસર હવે ઘઉંની લણણી પર બી જોવા મળી રહી છે. તો કમોસમી વરસાદ વરસાદે ખેડૂતોની કમર ભાંગી છે. તો દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ અને કરા પડવાને કારણે ઘઉં, રેપસીડ્સ અને ચણા સહિતના શિયાળાના વાવેલા પાકને નુકસાન થયું છે. તો ઘણા વિસ્તારોમાં ખેતરોમાં ઊભા પાક અને આખો પાક વરસાદે બરબાદ કરી નાખ્યો છે. ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ ઓર્ગેનિક ખેતીની પહેલ હવે દેશના બીજા રાજ્યો સુધી પણ પહોંચી રહી છે. જી હા, આપને જણાવી દઈએ કે રાસાયણિક ખેતીથી થતા નુકસાન હવે ગુજરાતના સાથે સાથે બીજા રાજ્યના ખેડૂતોને પણ સમજા સમજ આપવામાં આવી રહી છે. તો વાત જાણે એમ છે કે ગુજરાતના ખેડૂતોથી પ્રભાવિત થઈને ઉત્તર પ્રદેશના ખેડૂતો પણ રાસાયણિક ખેતી છોડીને ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છે. દેશમાં સૌ પ્રથમ વખત Indian Council of Agriculture Research અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોર્ટિકલ્ચર રિસર્ચના વૈજ્ઞાનિકોએ ready to serve dragon fruit beverage વિકસાવ્યું છે. આઈઆઈએચઆર ના વરિષ્ઠ વૈજ્ઞાનિક પુષ્પા ચેતન કુમારે જણાવ્યું અનુસાર નાના બીજ અને તેના પલ્પની પ્રકૃતિના કારણે ડ્રેગન ફ્રૂટ પીણું તૈયાર કરવું મુશ્કેલ છે. તેથી આઈઆઈએચઆર એ એક પદ્ધતિના ઉપયોગ કરીને ડ્રેગન ફ્રૂટનું પીણું વિકસાવ્યું છે. તેના વિચિત્ર અને રંગને સ્વાદને જાળવી રાખવા તેના બીજ અને મ્યુસિલેજને દૂર કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે ગ્રાહકોને હળવા સ્વાદ અને તેજસ્વી ગુલાબી રંગનું ડ્રેગન ફ્રૂટનું પીણું દેશના બજારોમાં હવે ટૂંક જ સમયમાં જોવા મળશે.
ગુજરાતમાં હાલના ગણોત ધારાના કાયદામાં ધરખમ ફેરફાર કરવા માટેની કવાયત તેજ થઈ રહી છે. એટલું જ નહીં, જૂની અને નવી શરતોની સમગ્ર પ્રક્રિયાને હટાવી દેવાનો તખતો પણ ઘડાઈ રહ્યો છે. તો આ કાયદામાં શું અને કેવા પ્રકારના ફેરફારો થઈ શકે તેમ છે તેનો અભ્યાસ કરવા માટે સરકારે એક કમિટી બનાવી છે. કમિટીના આગામી મહિનામાં પોતાનો રિપોર્ટ સરકારને સુપ્રત કરી દેશે. તો ત્યારબાદ એટલે કે લોકસભાની ચૂંટણી પછી ગુજરાતમાં હાલના ગણોત ધારાના કાયદામાં આમૂલ ફેરફારો નિશ્ચિત દેખાઈ રહ્યા છે. જો આ ફેરફારો થશે તો ગમે તે વ્યક્તિ હવે ખેડૂત બની શકશે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાને એગ્રીકલ્ચર ન્યૂઝ માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.